દાહોદમાં ભારે વરસાદના કારણે લોકોની સમસ્યા વધી છે. લોકોની સમસ્યા જેમની તેમ જ જોવા મળી રહી છે. દેવગઢ બારિયાના દેવી રામપુરા ગામે હાલાકીના દ્રશ્યો સામે આવ્યા છે. આપને જણાવી કે સતત વરસાદ, લોકોના ઘરમાં પાણી છે, લોકો હાલાકી ભોગવી રહ્યા છે અને સાથે જ કોતરમાં ભરાયેલ પાણીમાંથી સ્મશાન યાત્રા નીકાળવા માટે લોકો મજબૂર બન્યા છે. વરસાદી પાણીનો નિકાલ નથી થયો, જેના કારણે દેવી રામપુરાના ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા છે. દર વર્ષે વરસાદમાં કમર સુધી પાણી ભરાઈ જવાની સમસ્યાનો સામનો તેઓને કરવો પડે છે. વર્ષો જૂની સમસ્યાનું ગ્રામજનો સતત નિરાકરણ માંગી રહ્યા છે, પરંતુ તંત્રના પેટનું પાણી પણ નથી હલી રહ્યું અને સમસ્યા ઠેરની ઠેર છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ તેઓ આ જ પરેશાની ભોગવી રહ્યા છે. સંવાદદાતા ઉત્સવ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ઉત્સવ, આ જે પરિસ્થિતિ છે દેવી રામપુરા ગામની કે સ્મશાન યાત્રા આટલા પાણીમાંથી કાઢવી પડી રહી છે, દર વર્ષની જેમ આ વર્ષે પણ આ જ સમસ્યા.
જી કશિશ, જે કસામપુરા જે ગામની જે આ બનાવ છે, જ્યાં જે વર્ષોથી લોકો જે સ્મશાન યાત્રા છે તે નદીમાંથી પસાર થઈને કાઢી રહ્યા છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ જે સ્મશાનનો રસ્તો છે તેની જે મંજૂરી સરકાર દ્વારા કે તંત્ર દ્વારા આપવામાં આવી નથી, જેના કારણે જે ગ્રામજનો છે તેમને જે કોઈ પણ જો અર્થી કાઢવાની હોય તો જે નદીના મારફતે લઈ જવાતી હોય છે, જેના કારણે તેમને ઘણી તકલીફનો સામનો કરવો પડે છે. જી.
આભાર ઉત્સવ સમગ્ર વિગતો બદલ.